Kutch ના અબડાસા તાલુકાના મોથાળા ગામમાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવી, જ્યાં પ્રાથમિક શાળાની બાજુમાં જ ગેસના બાટલાનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે અને ગમે ત્યારે દુર્ઘટના સર્જાય તો જાનહાનિ થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. પુરવઠા તંત્રના અધિકારીઓ દ્વારા મંજૂરી અપાઈ છે કે કેમ તે અંગે સવાલો ઉઠી રહ્યા છે. તો પ્રાથમિક શાળાની બાજુમાં જ ગેસના બાટલા હતા, ત્યારે ગમે ત્યારે દુર્ઘટના સર્જાય તો જાનહાનિ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પુરવઠા તંત્રના અધિકારીઓ દ્વારા મંજૂરી અપાઈ છે કે કેમ તે અંગે સવાલ ઉઠી રહ્યા છે. Kutch ના અબડાસાના મોથાળા ગામમાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવી, જ્યાં પ્રાથમિક શાળાની બાજુમાં જ ગેસના બાટલાનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. એક બાજુ નાના બાળકો ત્યાં અભ્યાસ કરે છે અને બીજી બાજુ ગેસના બાટલાનું વેચાણ થાય છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દાઉદ. દાઉદ, આટલી મોટી બેદરકારી સામે આવી છે, પ્રાથમિક શાળા છે અને બાજુમાં જ ગેસના બાટલા વેચાઈ રહ્યા છે, શું વિગત છે?
Kutch ના અબડાસા તાલુકાના મોથાળા ગામમાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં પ્રાથમિક શાળાની બાજુમાં જ ગેસના વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. ગમે ત્યારે આ દુર્ઘટના સર્જાય તો ત્યાં જાનહાનિ થવાની શક્યતા પૂરેપૂરી છે. ત્યારે આ જવાબદારી કોની? પુરવઠા તંત્રના અધિકારીઓ દ્વારા મંજૂરી અપાઈ છે કે કેમ તે સ્થાનિક યુવાન છે, જાગૃત નાગરિક તરીકે તેઓ ત્યાં સવાલ ઉઠાવ્યા હતો, તેની ઝઘડો કરવામાં આવ્યો હતો. તેને સમગ્ર વિડીયો છે તે ત્યાં ઉતારી અને તે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ત્યારે દુર્ઘટના પહેલા જ કાર્યવાહી થાય અને જોખમી જે ગેસના બાટલાઓ છે ખસેડવામાં આવે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. જ્યારે મોટી સંખ્યામાં પ્રાથમિક શાળાના બાળકો ત્યાં અભ્યાસ કરી રહ્યા છે, તેની તદ્દન બિલકુલ નજીક આ ગેસના બાટલા વેચાઈ રહ્યા છે. જ્યારે કોઈ વિસ્ફોટ જેવી કોઈ પરિસ્થિતિ ઊભી થાય તો નુકસાનીનો જવાબદાર કોણ? માટે વહીવટી તંત્ર તાત્કાલિક કાર્યવાહી અને અન્ય જગ્યાએ તેવી લોકમાંગ ત્યાંથી ઉઠી રહી છે. જી.
જી, આભાર દાઉદ માહિતી આપવા માટે.